મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં આજે તબીબી અધિક્ષક બિલ્ડિંગ પાસે ફાયર મોકડ્રીલ હાથ ધરવામાં આવી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં આજે તબીબી અધિક્ષક બિલ્ડિંગ પાસે ફાયર મોકડ્રીલ હાથ ધરવામાં આવી હતી, જેમાં ઇમરજન્સી અને આગની ઘટના સમયે કઈ રીતે સાવચેતીપૂર્વક બહાર નીકળી શકાય અને અન્ય લોકોને પણ મદદ કરી શકાય તે માટે એક મોક ડ્રીલ પ્રેક્ટિસ હાથ ધરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં આરએમઓ તેમજ તબીબીઓની સાથે પેરામેડિકલ સ્ટાફ અને વહીવટી સ્ટાફ, ચોથા વર્ગના કર્મચારીઓને સમજ આપવામાં આવી હતી.
આજે અમારે હોસ્પિટલમાં ફાયર મોક ડ્રીલ ગોઠવવામાં આવેલી. એના સંદર્ભમાં જુદા જુદા ફાયર ઇન્સિડન્ટ્સમાં કઈ રીતે બચાવ કામગીરી કરવી, કર્મચારીઓએ કઈ સાવધાની રાખવી, કઈ રીતે આગ બુઝાવવી, આ બધું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું, જે ખરેખર સફળ રહ્યું છે. અને આ મોકડ્રીલથી કર્મચારી તેમજ પબ્લિક આ આગ વિશેની ઘટનાઓમાં જાગૃત થાય એ એનો મકસદ હતો.
અત્રે નોંધનીય છે કે સયાજી હોસ્પિટલના વિવાદિત ફાયર ઓફિસર કરણ પરબ આજે પણ આ મોકડ્રીલ વેળાએ સનગ્લાસીસ પહેરીને રોલા મારતા જોવા મળ્યા હતા. જો કે બાદમાં તેમણે સનગ્લાસીસ ઉતાર્યા હતા અને સાથે ફાયરના જવાનોને પણ યુનિફોર્મ ન મળવાના કારણે જવાનોએ નારાજગી વ્યક્ત કરી હતી. જો કે આ બાબતથી ફાયર ઓફિસરને કોઈ ફરક ન પડતો હોય તે રીતે તેમણે જવાબ આપ્યો હતો.
ના ના, આ કોન્ટ્રાક્ચ્યુઅલ આપણા ફાયરમેન છે, એમને જે ડ્રેસ આપેલા છે એમની પાસે ડ્રેસ યોગ્ય પ્રમાણે જે લોકો યુઝ કરે છે છે જ. અને ફાયરમેનના માટેનો કોઈ આપણે વર્દીને એવું બધું અત્યારે આપણે એ લોકોને આપણે પહેલેથી જ પ્રોવાઈડ નથી કરેલી. જે ટી શર્ટને એ લોકો યુઝ કરે છે આરકેએસના અને આ બીજા કોન્ટ્રાક્ચ્યુઅલ ફાયરમેન, ટોટલ ફાયરમેન 10 આપણી પાસે છે, તે પ્રમાણે યુઝ કરી જ રહ્યા છે.
હા, એટલે વર્દીની જરૂર નથી હોતી ફાયરના જવાનોને?
ના ના, વર્દીની જરૂર કોન્ટ્રાક્ચ્યુઅલ પીરિયડમાં એસએસજી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ચ્યુઅલમાં ફાયરમેનને વર્દીની જરૂર હોતી નથી.
સાહેબ, આજે આપે ચશ્મો પહેરીને, ગોગલ્સ પહેરીને કેમ રોલા પાડવા માટે છો?
યસ, હા હા, ના ના ના, કઈ રોલા નહીં, રોલા નહીં.
તો પછી?
ગોગલ્સ તો હું જગ્યાએ મોસ્ટલી ગોગલ્સ ને બી કેપ તો પહેરું જ છું, એટલે એવું નહીં.
હા, એવું નહીં, તમારા રિજનલ ફાયર ઓફિસર પહેરતા નથી, અહીંના વડોદરાના નથી પહેરતા, એટલે એમને પણ પહેરવા જોઈએ આપ માનો છો?
આપણે તમને ખબર ગરમી બી વધારે છે, નહીં પહેરતા હોય, નહીં પહેરતા હોય મોસ્ટલી. ના, હવે હું તો ગરમીથી બચવા માટે પહેરું છું, એટલે લોકોએ પહેરવા બી જોઈએ.
એટલે મોક ડ્રીલમાં પણ ગરમીથી બચવા માટે પહેરવા જોઈએ.
યસ, હું પોતે બહારથી આવ્યો હોય એટલે મારે તો ગરમીમાં મેં તો પહેરેલા જ હોય, એટલે હું ગાડી પર આવ્યો હોઉં તો પહેરેલા હોય એટલે મેં કાઢ્યા ના હોય.
નહીં, પણ અમે તો અહીં હતા, આપ તો કેટલા કેટલા મિનિટોથી અહીં હાજર હતા અને પછી ગોગલ્સ પહેરીને આગ લાગી છે, ચાલો જઈએ.
આમાં ના, એને મોકડ્રીલ કહેવાય, એને જ મોકડ્રીલ કહેવાય કે આપણે મોકડ્રીલની સૂચના એટલે જ આપી હતી બધાને, અને એટલા માટે જ બધાને મીડિયા માટે બી આપણે વાત કરી હતી કે આ મોકડ્રીલ થઈ રહી છે.
હા
મારું નામ મેહુલ જાદવ છે. હું ફાયરમેનના હોદ્દા પર છું.
હા,
છેલ્લા 1.5 વર્ષથી નોકરી કરું છું.
તો 1.5 વર્ષથી ડ્રેસ જ નથી આપ્યો?
નથી, ડ્રેસ નથી આવતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.